સુરતની અમરોલી વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. છપરા ભાટા વિસ્તારમાં રહેતા ભૂપત ચૌહાણ નામના તાંત્રિકે તાંત્રિક વિદ્યાના બહાને 3 વખત ગુજાર્યો એક યુવતી પર બળાત્કાર. ઘટના પરથી સાબિત થાય છે કે આજના આધુનિક યુગમાં પણ અંધશ્રદ્ધા તથા તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ રાખનાર લોકો છે. 22 વર્ષીય યુવતીને તાંત્રિક વિદ્યાની જાળમાં ફસાવી નરાધમે વારંવાર બળાત્કાર ગુજાર્યો. યુવતીના પિતા ગુમ થયા છે, જેની ભાળ મેળવવા યુવતી ભૂપત ચૌહાણ નામના તાંત્રિકના સંપર્કમાં આવી હતી અને હવસખોર ભૂપતે યુવતી પર 3 વખત બળાત્કાર ગુજાર્યો.
તો પછી એની વાઈફનો ફોન આવ્યો, મોના ભૂપત ચૌહાણનો, એ કે તું આવ, અમે બંને એને બે વાઈફ છે, તો કે અમે બંને વાઈફ ઘરે જ છીએ અને તારે શું પ્રોબ્લેમ છે, એમ વિશ્વાસ નથી. અને ભગવાનનું મંદિર સમજીને હું તો ત્યાં ગયેલી ને એને પછી ત્યાં ગઈ બપોરના 2 વાગે, તો એને મને રૂમમાં બેસાડીને કે તારે મામા સાથે સંબંધ બાંધવો પડશે, આમ તેમ તેમ. મામા સાથે હું સંબંધ નહીં બાંધું, એ તો ભગવાન છે એમ. તો કે ભગવાન છે એટલે ભગવાનને આપણે પ્રસાદી આપીએ, ગમે એ કરીએ તો ભગવાન નહીં ખાતા નથી એ વસ્તુ, તો કે આપણે ખાઈએ, ભગવાન આ વસ્તુ માંગે છે.
ઢોંગી ભૂપત ચૌહાણે યુવતીના ગુમ પિતાને શોધી આપવાની વિધિ કરી, ત્યારબાદ યુવતીને બોલાવી તેના પર બળાત્કાર ગુજાર્યો. નર પિશાચે એક વખત નહીં પણ ત્રણ ત્રણ વખત યુવતીને હવસનો ભોગ બનાવી. શરમજનક વાત એ છે કે આ કામને અંજામ આપવામાં ભૂપતની પત્નીએ પણ સહયોગ કર્યો હતો. તો આ ઢોંગીને એક રખાત પણ છે. અમરોલી પોલીસે યુવતીની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી છે.
જે છે આરોપી એ તંત્ર વિદ્યાના જાણકાર છે તેવું કહી અને તેની સાથે તેની બંને પત્નીઓએ તેઓને મદદગારી કરી અને આ જે બેન છે સરથાણા વિસ્તારમાં રહેનારા તેની સાથે તેની ઈચ્છા મુજબનો શારીરિક સંબંધ વગેરે બાંધેલ છે અને ધમકીઓ પણ આપેલ છે. આ ગુનાની તપાસ હાલ ચાલુ છે અને બહેનનું મેડિકલ વગેરે કરવાની હાલ પ્રક્રિયા હવે અમે કરીશું.
તંત્ર વિદ્યા માટે ભોગ આપવાની વાત કરી બળાત્કાર ગુજારનાર ઢોંગી ભૂપત ફરિયાદ થતા ફરાર થઈ ગયો છે. પિતાની શોધમાં એક નરાધમની જાળમાં ફસાયેલી યુવતીએ ફરિયાદ નોંધાવી ઢોંગીનો પર્દાફાશ કર્યો છે. પરંતુ યુવતી મોડે મોડે જાગી છે, કારણ કે ત્રણ ત્રણ વખત બળાત્કારનો ભોગ બન્યા બાદ તેણીએ ફરિયાદ નોંધાવી છે. જો અગાઉ ફરિયાદ કરી હોત તો આ ઢોંગી ક્યારનો એ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો હોત. સુરતથી પ્રવીણ ચાવડા, VTV news.